સુરતના લાલગેટ રાણીતળાવ ખાતે આવેલ સુફી હોસ્પિટલ હાલ અદ્યતન બનાવવામાં આવી છે. આઈસીયુ સહિતની અદ્યતન સુવિધાઓ સાથે તૈયાર થયેલી સુફી હોસ્પિટલની G24 ન્યૂઝની ટીમે મુલાકાત લીધી હતી. ત્યારે સુફી હોસ્પિટલના તબીબ, ટ્રસ્ટી અને હોસ્પિટલના સંચાલકે હોસ્પિટલ શરૂ કરાયેલી નવી સેવાઓ અંગે માહિતી આપી હતી. સાથે હોસ્પિટલમાં દાખલ દર્દીઓને નામાંકિત તબીબોની સેવા સાથે બે સમયનું જમવાનું પણ આપવામાં આવે છે. જુઓ G24 ન્યૂઝનો ખાસ અહેવાલ.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે કોરોના કૂદકે ને ભૂસકે વધી રહ્યો છે અને સાથે સાથે ઓમિક્રોન પણ એને પણ ડર બતાવી દીધો છે. ત્યારે આપણે અત્યારે સુરત શહેરના લાલગેટની આ સુફી હોસ્પિટલની અંદર છે. અહીંયા ડૉક્ટર અલી સૈફી છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.
જે રીતે કોરોના અને ઓમિક્રોન આગળ વધી રહ્યો છે તે રૂપે આ સુફી હોસ્પિટલની તૈયારી કેવી છે?
જી, અમારી તૈયારી અહીંયા સક્ષમ છે.
હા
અમારે ત્યાં 6 બેડનો આઈસીસીયુ છે.
હા,
6 બેડ આઈસીસીયુ સાથે 8 બાયપેપ મશીન, જે નાનું વેન્ટિલેટર કહેવાય તે, અને એની સાથે અમારી સાથે ઓક્સિજન પ્લાન્ટ, જે સેન્ટ્રલ લાઇન કહેવાય, કે દરેક બેડ પર આપને ફેસિલિટી ઓક્સિજનની આપી શકીએ આપને.
બરોબર. હા, બરોબર. યસ.
અને સાથે
મિત્રો, આ છે સુફી હોસ્પિટલનું જે આ હોસ્પિટલ છે એનું આખું ડૉક્ટર અલી સૈફી છે. હા સાહેબ, આ કયો વિભાગ છે?
આ આઈસીસીયુ વિભાગ છે.
અચ્છા, એમાં કયા પ્રકારની સુવિધા રાખવામાં આવી છે?
એમાં central line oxygen, BiPAP machine, જે નાનું વેન્ટિલેટર મશીન કહેવાય, કોન્સ્ટ્રક્શન ઓક્સિજન મશીન, કે કદાચ ઓક્સિજન પ્લાન્ટ ગઈ લાસ્ટ યરમાં આપણે પ્રોબ્લેમ થયો હતો, એટલે સાથે આપણે કોન્સ્ટ્રક્શન ઓક્સિજન મશીન પણ રાખેલા છે, કે કદાચ પેશન્ટને ના કરે નારાયણને આવું કંઈક થાય તો આપણે આ પણ મૂકી શકીએ.
બરોબર.
બીજી વસ્તુ કે બાયપેપ મશીન સાથે અમારે ટ્રેન સ્ટાફ છે, સેન્ટ્રલ લાઇન ઓક્સિજન મશીન છે અને 6 બેડ આઈસીસીયુ નવું તૈયાર કર્યું છે, રિનોવેટ.
હા. મિત્રો, વાત કરીએ છીએ ડૉક્ટર અલી સૈફી. અત્યારે આ હોસ્પિટલની અંદર અદ્યતન સુવિધા છે રાખવામાં આવી છે, તેનું અત્યારે બેડની વ્યવસ્થા છે. સાથે સાથે ડૉક્ટર સાહેબ, અહીંયા કેટલા હા
દરેક બેડ પર આ સેન્ટ્રલ લાઇન સાથે અમારે ત્યાં કોન્સેશન ઓક્સિજન મશીન પણ મૂકી દીધું છે નવું.
ઓક્સિજનની વ્યવસ્થા છે. આ સિવાય એક્સ્ટ્રા ઓક્સિજન?
એક્સ્ટ્રા ઓક્સિજન 40 બાટલા કમ્પ્લીટ છે અત્યારે.
અચ્છા, બીજી હોસ્પિટલમાં કયા પ્રકારની સુવિધા છે આપણે તે દેખાડો. આપણે આગળ આગળ વધી આપણે હોસ્પિટલની જે ઓપરેશન થિયેટર છે કે બીજું બધું.
જી, ઓપરેશન થિયેટર છે.
હા
અહીંયા સાથે મલ્ટી સ્પેશિયલિસ્ટ ડૉક્ટરો આવે છે, સર્જન આવે છે, અમારે ત્યાં સિનિયર ડૉક્ટર છે.
હા, અહીંયા જે સુવિધા છે એ કયા પ્રકારની સુવિધા છે?
અહીંયા લેપ્રોસ્કોપી ઓપરેશન જે થાય છે એ રાહત દરે ઓપરેશન કરવામાં આવે છે, જેમાં સુરત શહેરના senior doctor, doctor Ibrahim Vedachhiya, doctor Birju Patel operation કરે છે.
હા,
રાહત દરે, તદ્દન રાહત દરે ઓપરેશન કરવામાં આવે છે.
આજે દર્દી દેખાઈ રહ્યા છે લેપ્રોસ્કોપીના છે?
ના, એ પેશન્ટને હાઇપરટેન્શન એટલે બીપી વધી ગયું તો એના માટે દાખલ કર્યા છે. ડૉક્ટર શૌનક મહેતાની અંદરમાં એડમિટ છે, ટ્રીટમેન્ટ છે, પેશન્ટ સેટલ છે અત્યારે.
ઓકે. મિત્રો, હવે આપણે આ સુફી હોસ્પિટલની અંદર જે ઓપરેશન થિયેટર અદ્યતન બનાવવામાં આવે છે આપણે લઈએ તેની મુલાકાત. મિત્રો, આ છે હોસ્પિટલનું અદ્યતન ઓપરેશન થિયેટર આપ જોઈ રહ્યા છો કે અહીંયા એક એકથી ચડિયાતી સિસ્ટમ રાખવામાં આવી છે, જે મલ્ટી સ્પેશિયાલિસ્ટ અદ્યતન હોસ્પિટલ સુરત શહેરમાં હોય એવી જ સુવિધા આ સુફી હોસ્પિટલમાં રાખવામાં આવી છે. આપણે મળીએ ડૉક્ટર ફરી પાછા અલી સૈફીને. જી નમસ્કાર.
આપણે ત્યાં નમસ્કાર. આ લેપ્રોસ્કોપી અત્યારે નવું લીધું છે, જે અત્યંત આધુનિક છે, જેનાથી ટાંકા વગરનું ઓપરેશન આપણે કરી શકીએ પેશન્ટને, જેનાથી દર્દીઓને ઓપરેશનમાં પેન નહીં થાય અને બીજે દિવસે આપણે રજા આપી શકીએ એવું મશીન આપણે ત્યાં છે. સાથે મલ્ટીપેરા મોનિટર છે કે એનેસ્થેટિસ્ટ ટ્રોલી સાથે જોઈન કરવામાં આવ્યું છે કે પેશન્ટ બેભાન હોય એટલે એનું બીપી કેટલું કંટ્રોલ રહે છે, એના હાર્ટના ધબકારા કેટલા છે, એ બધું કંટ્રોલમાં રહે.
મિત્રો, આ હતા ડૉક્ટર અલી સૈફી. આ અદ્યતન જે લાઇટિંગની સિસ્ટમ રાખવામાં આવી છે, આ મૂવિંગ થઈ છે. સાહેબ, આ જે છે આ સેટ જે આખો છે એનું આપ સમજાવો કેવી રીતે હોય છે આ?
આ લાઇટ છે ઓપરેશન થિયેટરની, ઓટીની લાઇટ કહેવાય, જે સર્જન જે રીતે કહે એ રીતે આપણે એને ફ્લેક્સિબલ મૂકેલી છે.
અચ્છા, આ લાઇટિંગથી આખું જે ઓપરેશન થિયેટર હોય.
ડિજિટલ લાઇટિંગ છે, હા, ડિજિટલ છે.
મિત્રો, આપણી સાથે છે બીજા હોસ્પિટલના એક ટ્રસ્ટી છે, આપણે તેમને મળીએ. જી નમસ્કાર સાહેબ, આપનું નામ?
ફારૂક ચાંદીવાલા.
હા, ફારૂકભાઈ, શું કહેવા માગો છો તમે? જે ટ્રસ્ટી તરીકેનું છે ખૂબ જ મહત્વનું આપ યોગદાન અહીંયા આપી રહ્યા છો, તમારા પોતાનો સમય કાઢીને શું આપ કહી રહ્યા છો?
અમારી હોસ્પિટલ આજથી 20 વર્ષ પહેલાં ચાલુ થઈ હતી અને ચાલુ કરવાનો ઈરાદો જ હતો ગરીબોની, જરૂરતમંદોની સેવા કરવાનો, ને એ રીતે રાહત દરમાં જ હોસ્પિટલ આજ સુધી ચાલી રહેલી છે.
હા, સેવા કરવાની, બરાબર.
ઇવન કોરોનામાં પણ થોડો ટાઈમ અમે લોકોએ વર્લ્ડ મેમન ઓર્ગેનાઇઝેશનની જોડે એમના સૌજન્યથી સુફી હોસ્પિટલના સાથે મળીને બંનેએ ફ્રી ઓફ ચાર્જમાં હોસ્પિટલ અમુક ટાઈમ ચલાવી.
બીજું અમે સાહેબ જાણ્યું છે કે હમણાં જે બીજી વેવ્સ હતી તેમાં છેલ્લે સુધી અહીંયા જે સેવાનો જે આપ યજ્ઞ કર્યો હતો, છેલ્લે સુધી આપ સેવા કરી રહ્યા છો,
છેલ્લે સુધી યજ્ઞ કરેલો એમ સમજો ને ઉપરવાલાએ એમાં પૂરો સાથ સપોર્ટ આપ્યો. પેશન્ટો બહુ સારી રીતે ખુશ થઈને ગયા, સારા થઈને ગયા અને હોસ્પિટલને અને ટ્રસ્ટીઓને, ડૉક્ટરોને દુઆ આપીને ગયા, આશીર્વાદ આપીને ગયા.
આશીર્વાદ પણ આપ્યા. બીજું શું સંદેશો છે તમારા તરફથી? ભોજનની કંઈ પણ અહીંયા ફ્રીમાં વ્યવસ્થા છે?
અમારા તરફથી એવું છે કે ફ્રીમાં ભોજન એક પેશન્ટને ને એમના એક સગાને બે ટાઈમ ફ્રીમાં ભોજન આપવામાં આવે છે.
ભોજનમાં શું પીરસાતું હશે?
એમાં નોનવેજ નથી આપતા, વેજ આપીએ, કારણ કે કોઈ પણ પેશન્ટ ખાઈ શકે.
બરોબર.
એમાં દરેક વસ્તુ ફરતી ફરતી આવે, દાલ ભાત હોય કે ભાઈ સબ્જી પુલાવ હોય કે એવું, મતલબમાં ટોટલ વેજ.
અચ્છા, છેલ્લે સંદેશો શું છે તમારા તરફથી?
અમારા તરફથી સંદેશો એ જ છે કે ભાઈ અહીં જે આવે એમ ઉમ્મીદ રાખીને આવે કે અમે અહીંયા સારા થઈશું અને અહીંયાનો લાભ ઉપાડે આવીને. અમારા કેમ્પ બી થતા રહી છે, કેમ્પનો બી પૂરેપૂરો ઉપયોગ કરે, આવીને લાભ લે, એ અમારો સંદેશ છે. અને હોસ્પિટલની સેવાકીય જે બી પ્રવૃત્તિ છે તે જોઈને અહીં આવે.
ઓકે. દર્શક મિત્રો, કોઈ પણ જ્ઞાત જાતના ભેદભાવ વગર આ લાલગેટની ગલી એટલે કે ખાંડ બજારમાં આવેલી આ સુફી હોસ્પિટલ છે. અહીંયા કેટલા બેડ છે, આવો આપણે ફરી પાછા ડૉક્ટર અલી સુફી પાસે જઈએ. સાહેબ, અહીંયા કેટલા બેડ હશે?
અહીંયા ટોટલ 60 બેડ છે.
70 બેડ છે?
60, 60.
આ 60 બેડ છે.
60 બેડ છે, યસ.
હવે એમાં જે તમે બીજા કયા કયા પ્રકારના રોગની અહીંયા સેવા થાય છે?
અહીંયા મલ્ટી સ્પેશિયલિસ્ટ એટલે કે ડાક્ટર એમડી ફિઝિશિયન છે, જનરલ સર્જન છે, ગેસ્ટ્રોએન્ટ્રોલોજીસ્ટ છે, પીડિયાટ્રિશિયન છે, ઓર્થોપેડિક છે, એ રીતના મલ્ટી સ્પેશિયલિસ્ટ ડૉક્ટરો છે, ન્યુરો ફિઝિશિયન છે, સાયક્રેટિસ્ટ છે.
મિત્રો, હમણાં જ તેમણે કહ્યું કે 60 જે બેડ છે તે હોસ્પિટલ છે. આવો આપણે જનરલ રૂમની જે કેવી સેવા છે, હોસ્પિટલની સુવિધા છે તેની તરફ આપણે નજર કરીએ. મિત્રો, આ છે સુફી હોસ્પિટલનો જનરલ વોર્ડ. જી ટ્રસ્ટી સાહેબ, તમે જે પ્રમાણે તમે કહ્યું હતું કે અહીંયા 60 બેડની સુવિધા છે, તો જનરલ વોર્ડમાં કેટલા બેડ હશે?
જનરલ વોર્ડમાં 10 બેડ છે, બાકી સેમી જનરલ પણ છે અને રૂમ પણ છે બધા.
અચ્છા, લેડીઝ જેન્ટ્સના અલગ અલગ છે જનરલ વોર્ડ?
અલગ અલગ, અલગ અલગ છે.
બીજું અલીભાઈ, તમારે શું કહેવાનું છે આની પ્રકાશ પાડવા માંગો છો?
બસ, અત્યારનો જે ઓમિક્રોન અને જે પછી ત્રીજી લહેરનું સંભળાય છે એના માટે સેનિટાઈઝર યુઝ કરો, માસ્ક પહેરો, સોશિયલ ડિસ્ટન્સિંગ રાખો અને પેશન્ટને જરા બી લક્ષણ થાય, દેખાય એટલે તરત ડૉક્ટરને સંપર્ક કરીને ટ્રીટમેન્ટ લેવી.
મિત્રો, આ હતી લાલગેટ ખાંડ બજારની ગલીમાં આવેલી સુફી હોસ્પિટલ. તેની સુવિધા કેવી છે, આગળની તૈયારી કેવી છે, જે આગળ દિવસોમાં ઓમિક્રોન સાથે જે કોરોના તો વધી રહ્યો છે પરંતુ ઓમિક્રોનના પણ દર્દી આવી રહ્યા છે, તેની સાથે સુવિધા શું છે, તૈયારી કેવી છે, તે પ્રમાણે આપણે હોસ્પિટલની મુલાકાત લીધી. G24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુફી હોસ્પિટલ, સુરત.